ઉડી જઈએ ને ક્યાંક. જો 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 જો, મારી સાથે ને મારી સાથે ચીટિંગ કરવું એવું નહીં લાગતું?
મેં તો થક ગઈ, મને લાગી ગયું.
ને આવતી નથી. અહીંયા જ ખરાબ આવ્યા તો હું શું કરું? મારો થોડો વાંક છે. હેલો ફેમિલી, કેમ છો? મોજમાં ને? આજે હું અલગ દેખાઉં છું? પોની દેખાડું. આજે હું અલગ દેખાઉં છું. મેં વર્ષો પછી પોની વાળી છે આજે, વર્ષો પછી હો.
नहीं, झूठ बोल रहा है।
નથી વાળતી પોની.
મમ્મી ફોન નથી વાળતા.
હું પોની નથી વાળતી. મને મારા વાળ એવા છે ને કલ્લી એકદમ, તો પોની સરખી છે ને આવતી નથી.
ये क्या बात करता है यार।
ભાઈ, ઉંમર 55 કી દિલ બચપન કા રખના હી છે.
બચકન પર, બચકન પર.
શું બોલું જ ખબર નથી પડતી. એકચ્યુઅલી શું છે ને કે અમારા કોઈ ઠેકાણા જ નથી. આ ઘરમાં આવ્યા પછી અહીંથી શિફ્ટ કરીએ જ, અહીંથી શિફ્ટ કરીએ જ, આ વસ્તુ આમ રાખીએ જ, આ વસ્તુ આમ છે, વારે વારે ગોથે ચડી જઈએ જ. કાં ગોથે ચડી જઈએ જ ને?
છે થોડું હવે આજુબાજુનું નહીં સેટ થઈ રહ્યું.
નહીં, સેટ જ નથી થતું. કારણ કે જો આમાં શું છે, રેન્ટ પર રહેતા હોય તો ઘર ખાલી હોય ને તો વસ્તુઓ હોય નહીં, ફર્નિચર હોય નહીં, તો વસ્તુ મૂકવામાં તકલીફ થાય. અહીંયા જ્યાં ત્યાં પડી હોય આમ તે એ વસ્તુ આપણને ગમે નહીં. પણ હવે શું કરવું, ચલાવી લેવું પડે. તો આજે પાછા અમે ગોથે ચડ્યા છીએ, જોઈએ હવે શું કરવું.
ઉપાડે છે તો કે
મગજ છટકે જો ભાઈ, મગજ છટકે જ. આરામથી આરામથી, હા બસ ઉપાડીને લઈ આવો અહીંયા સુધી લઈ આવો. પછી હું ખાલી હાથ અડાડી દઉં, હાથ અડાડી દઉં ને તો એમ કે મેં કર્યું કામ હો ભાઈ, મેં કામ કર્યું.
થક ગઈ ભાઈ સાહેબ, મેં તો થક ગઈ, મને લાગી ગયું.
એકચ્યુઅલી અમે આવા બે ઘોડા લીધા છે, આ વખતે જ લીધા છે. ગયા વખતે તો ઘોડા કે એવું કંઈ હતું નહીં, આ વખતે ઘોડા, સ્ટેન્ડ, આ તે બધું વસાવી લીધું છે. તો હવે આ સેટ કરીએ છીએ અમે. આમાં ચણિયાચોળી જે છે ને એ બધા સેટ કરી દઈએ છીએ. જિંજરબેન, કામ કરવા લાગશો અમને?
नहीं।
હે, કામ કરવા લાગશો? હે, વાયગું નથી ને કોઈને? હે ક્રીમી ફાલ્ગુન, વાયગું નથી ને?
ના ના,
ચલો, આ બધું આ પેલા લઈ લેવું છે આ?
હાસ તો
હા, કે પેલા આ ગોઠવવા છે? પેલા લઈ લેવા.
લઈ લઈએ ને બે પેલા બાર.
ઠીક છે, લઈ. ફાલ્ગુનભાઈ, તમે વહેલા ઉઠ્યા છો તો કેવું સારું પડે છે, કામ કરવા લાગે છે તો? હે હે, જવાબ તો આપ. હો, થાકી ગયા ક્રીમીબેન? થાકી ગયા?
નીંદર આવે છે આજે, ખબર નહીં કેમ. બાકી જનરલી બપોરે નીંદર નહીં આવતી મને.
નીંદર તો મને પણ આવે છે આજે, પણ સૂવું નથી.
હા, તો સેટ કરીને થોડી વાર સુઈ જવું.
સુઈ જાજે. ફાલ્ગુનભાઈ જો ઝાપટ ઝુપટ કરે. માસ્ક આપું? માસ્ક, માસ્ક આપું? કાં જવાબ નતો દેતો ને? નો ઇરિટેટ થઈ ગયો.
2,000 years later.
દોસ્તો, અંબુડા ચડાવી લીધા છે, અંબુડા વાળી લીધા, અંબુડા ચડાવી લીધા છે. કોલ્ડ ડ્રિંક મંગાવી છે અને અહીંયા વડાપાઉં મંગાવ્યા છે. જુગાડી અડ્ડામાંથી મંગાવ્યા.
હા હા હા, આવું આવતું નથી, અલગ છે આ.
જુગાડી અડ્ડા ને, જુગાડી અડ્ડામાંથી વડાપાઉં મંગાવ્યા છે. ફાલ્ગુન માટે, મારા માટે એક ને ક્રીમી માટે બે મંગાવ્યા છે. અમે રાજકોટમાં જુગાડી અડ્ડામાં રાજકોટમાં ખાધેલા હતા બહુ ટાઈમ પહેલાં. એ જે વડાપાઉં અમને ભાવ્યા હતા ને, બહુ જ ભાવ્યા હતા. આ એવા નહીં લાગતા, જોઈને જ નહીં લાગતા. મેં તને કીધું હતું ને કે બધી જગ્યાએ સેમ ટેસ્ટ હોય એવું કોઈ દિવસ ના બને.
અલગ જ છે.
બધાના શેફ અલગ અલગ હોય, બધાની સ્ટાઇલ અલગ અલગ હોય બનાવવાની. ફ્રેન્ચાઇઝી ભલે હોય એ લોકોની,
અમે ઓફિસમાંથી બે અલગ અલગ જગ્યાએથી મંગાવીએ ને તોય સેમ હોય છે. અહીંયા અલગ જ છે.
એવું ક્યારેક જ બને, એવું નહીં બનતું, એવું નહીં બનતું ને. બતાવ, સારું છે?
નથી સારું.
નહીં સારું? પૈસા પડી ગયા. આ મારું છે. હવે આમાં આ લોકોએ જોઈ લે, આ શું નાખ્યા છે? પૌવા નાખ્યા. આપણે ઓલા આમાં નાખીએ છીએ ને મમરામાં, એ નાખ્યા છે.
હા, એટલે હોય છે પણ સ્વાદ સારો.
મને તો બ્રેડ એ અજીબ જ લાગે છે. મને તો જોઈને જ મને એમ થયું કે આ ખબર નહીં હું ખાઈ શકીશ. ઓલરેડી હું વડાપાઉં ખાતી નથી, એમાં જોઈને મને ઈચ્છા નથી થતી.
બજી.
પૈસા ખર્ચ કર્યા છે તો ખાવું તો પડશે ને. દોસ્તો, અમે જે જુગાડી અડ્ડામાંથી મંગાવ્યું છે, અમારા નજીકમાં છે ત્યાંથી આવ્યું છે, અમને ગમ્યું નહીં, જરાય ભાવ્યું નહીં અમને. તો ક્રીમી ઘડી ઘડી ક્લેરિફાય કરે છે, 5થી 6 વખત કીધું કે અમે જ્યાંથી મંગાવીએ છીએ ને ઓફિસમાં એ તો સારા આવે છે,
ના ભાવે. હા, એ તો
અહીંયા જ ખરાબ આવ્યા તો હું શું કરું, મારો થોડો વાંક છે. પાછી એમ કહે છે કે મારે ત્યાં આવજો, હું તમને ખવડાવીશ. કારણ કે હવે રાઈટ પ્રૂવ તો કરે ને કે હું રાઈટ છું, રોંગ નથી. તો પછી શું દોસ્તો, અમારે આજુબાજુના જુગાડી અડ્ડામાંથી નહીં ખાતા, બહુ ગંદા હતા, મજા જ ના આવી. મેં તો અડધું જવા દીધું.
જવા દીધું અડધું તમે?
હા જ તો અડધું જવા દીધું.
વાંધો નહીં, પેટ બગડે એના કરતા ના.
ફાલ્ગુન માન માન ખાય છે, એક હજી એમને એમ પડ્યું છે.
A few moments later.
ક્રીમીને કહું છું શું કરું, તો કે તૈયાર થઈ ગયા છીએ. ક્યાં તૈયાર થયા છે?
મતલબ તૈયારી ચાલુ છે, તૈયાર.
તૈયારી ચાલુ છે. હા, એકચ્યુઅલી હું નાઈને જસ્ટ નીકળી છું. હું એમ વિચારતી હતી, ક્રીમીને કહું કે પરસેવે રેપઝેપ થઈ જઈએ છીએ, પછી પાણીથી પહેલાં પરસેવે રેપઝેપ થઈએ, નાહીએ પરસેવાથી, પછી પાછા પાણીથી નાહવા જઈએ, પછી નાહીને પાછા નીકળીએ ને તો પછી પાછા પરસેવાથી નાહીએ.
હા, Same to same.
Same to same, એમ લાગે જ નહીં કે નાહીને નીકળ્યા છે, પરસેવાથી નાહીએ છીએ એવું થાય છે. જો દોસ્તો, પાછળ મેં જો અહીંયા ગોઠવી દીધું છે, બધું બધું સેટિંગ થઈ ગયું છે. જિંજરબેન અહીંયા વાલું વાલું લઈ રહ્યા છે. ફાલ્ગુનભાઈ જસ્ટ નીંદરમાંથી ઉઠીને આવ્યો અને જિંજરબેનને વાલું વાલું કરવા લાગ્યો. વાહ, રાત જોતી હોય છે કા?
હમ, સાચી વાત.
હે, રાત જોતી હોય જ કે નહીં? અહીંયા ચણિયાચોળીનો ઢગલો પડ્યો છે, અહીંયા નીચે ચણિયાચોળીનો ઢગલો પડ્યો છે. આ રીલ બનાવવાની છે ને ફોટા પાડવાના છે ને આ મેં બધા સરખા કરીને મૂકી દીધા છે.
દોસ્તો, તમને લાગતું હશે કે હું નાની અમથી વાતમાં એ પેલું કરું છું, બોલ બોલ કરું છું. અમારે જો દોરી અહીંયા છે ને લાગતી નથી, અહીંયા બહુ પ્રોબ્લેમ થાય છે. એટલે બિચારા કાકા લગાવે છે, ટ્રાય કરે છે. આ દોરી અમારે તૂટી ગઈ. શું થયું? ઓકે, રાડ નાખી ને શું થયું? જિંજર, ત્યાં દીદીને ડરાઈ દીધી? હે, ડરાઈ દીધી, રાડ નાખી બિચારીએ. મારી હાલત જો, સવારથી કામ કરી કરી
બહુ કામ કર્યું છે આજે મમ્મીએ.
થક ગઈ, મેં તો બહુ થક ગઈ ભાઈ સાહેબ.
મમ્મીએ બહુ કામ કર્યું છે આજે.
દેખાય છે, મોઢા ઉપર દેખાય છે, મોઢા ઉપર દેખાય છે.
આજે હું તો સુઈ ગઈ હતી.
મેં ટ્રાય કરી કે 10-15 મિનિટ હું બી થોડું ઝોકો લઉં, પણ મને નીંદર ન આવી. કામ પડ્યું હતું ને, એટલે કામ હોય ને એટલે નીંદર ન આવે. ક્રીમી ગઈ છે સ્કૂટી લેવા માટે ગ્રાઉન્ડ ફ્લોર પર, અને હું જઉં છું. અત્યારે અમે જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે. સોસાયટીનો રાતનો ટાઈમ સરસ લાગે છે ને, બહુ મસ્ત સોસાયટી છે. પેલું નીચે બહુ ઓછી આવશું ગાર્ડનમાં કે નીચે બહુ ઓછી આવશું, કારણ કે ચણિયાચોળીનું અત્યારે કામ બહુ જ છે ને, એટલે નથી આવવાતું બેસવા માટે. અને ગરમી બહુ છે ને એટલે લોકો ઓછા આવે છે, મોડા મોડા આવે, મોડા મોડા તો અમે આવીએ નહીં, અમે તો સૂઈ જઈએ છીએ વહેલા. હું તો 10 વાગે તો સૂઈ જઉં છું. ઘણી બધી લેડીસો બેઠી છે. સર કરતા ક્રીમી બેન આવી ગયા, હોર્ન માર્યો. ક્રીમી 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 જ છે ને, આ ક્રીમી છે. <laughs> હું કહું જોજે ક્રીમી સર કરતી આવી જશે. મેં તો દુપટ્ટો નહીં બાંધ્યો ભાઈ સાહેબ. આ ધૂળની ડમરીઓ ઉડે છે બાપરે, આપણે નીકળે ભેગા જ વાવાઝોડું આવી ગયું. ઊભી રહી જા. દોસ્તો, ધૂળની ડમરીઓ ઉડવા લાગી ગઈ. જો એકદમ જોરદાર જો ધૂળ ઉડે છે, જોયું? હવે નીકળ્યા ભેગા પેલા કાંઈ નથી, કાંઈ હતું નહીં ને, જેવા અમે સોસાયટીની ગેટની બહાર નીકળ્યા ને એવી જ ધૂળની ડમરીઓ ઉડી. બાપરે, ઉડી જઈએ ને ક્યાંક. જો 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 જો, ઓય બાપરે, તમે દુપટ્ટો નથી બાંધ્યો એક તો.
જો બીજો છે અંદર, જો અંદર છે બીજો, જો.
મેં તો દુપટ્ટો બાંધી લીધો ક્રીમીની સ્કૂટીમાં, સારું થયું હતો દુપટ્ટો તો બાંધી લીધો. મેં કીધું સાઈડમાં ઊભું નથી રહ્યું કે આવું પણ પ્લે પેલો હોય ને પ્લોટ, ત્યાં ઊભા રહીએ કે ઝાડવાડ માથે પડ્યું હોય તો, કે પછી આ બોર્ડ વોર્ડ કોઈ માથે પડ્યા હોય, બેનર પડ્યા હોય તો પૈસા. એટલે અમે થોડા સાઈડમાં જઈને ઊભા રહીએ છીએ. બહુ ધૂળ ઉડે છે ને, બહુ તુફાન આવી ગયું છે. મંદિરે જઈ આવ્યા છીએ. હવે અમારો ટાઈમ છે ફાલુદા ખાવાનો. ફાલુદા મંગાવ્યું છે.
ફાલુદા.
હું આમ કહું છું કે મેં શુગર ઓછી કરી છે, હું ડાયટ કરું છું ને આમ બધું ખાઈ બી લઉં છું. મારી સાથે ને મારી સાથે ચીટિંગ કરું એવું નહીં લાગતું? હે, કોઈ ડાયટ નહીં કરતું.
હા, કોઈ ડાયટ નથી કરતી, એક્ટિંગ છે બધું.
સવારે ચા નથી પીધી, અત્યારે ફાલુદા ખાઉં છું.
कुछ भी, कुछ भी।
છે ને જોરદાર.
દોસ્તો, ફાલુદા ખાઈએ. ક્રીમી ગઈ છે બે ચાર વસ્તુઓ લેવા માટે, હું અહીંયા ઊભી છું. મને ખબર નહીં, આ બાજુ જવાની ઈચ્છા જ નથી. હું તો તું લઈ આવજો. વીજળી થાય છે, હવા એકદમ ચાલે છે, એકદમ ધૂળ ઉડે છે બહુ બધી. શાંતિથી હવે બસ ઘરે પહોંચી જઈએ. બહુ જ ધૂળ ઉડે છે, ત્યાં હાલત ખરાબ છે. ગાડી પણ આખી ડગે છે ચલાવીએ છીએ તો.
A few moments later.
જીંજો જીંજુ ઉડી નથી ગયું ને ફાલ્ગુન? હે જિંજર ઉડી ગયું? જીંજુ ઉડી ગયું? તો હું તમારા બધા પાસેથી રજા લઉં. મેં રીલ બનાવી નાખી છે, ઘરે આવીને પછી રીલ બનાવી નાખી છે અને હવે હું તમારી પાસેથી રજા લઉં. તો ચાલો, tata, bye bye, see you. Like, share, subscribe જરૂર કરી દેજો. હું તમને મળું નેક્સ્ટ બ્લોગમાં. બાય, હર હર મહાદેવ.